ભાઈ ચાલ વળા લે પોણી.
પાવડો કેટલા દાડાથી લઈને ગબ્બર લઈને ફરું, 3 દાડા થયા.
વાહ, 3 દાડા થયા જ ને.
3 દાડા રોજ બોર ઉપર જઈને પાછા આવીએ, નહીં જોતું હતું કે કઈ દાડો હમું કરે.
તેવું થયું ને?
મોટર બગડી હે લ્યા.
ઓહો હો, બગડી ગયું.
આપણા ખેતરમાં જે દાડો પાણી હતું, ઘેર આવ્યો પૈસા લેવા રાતે, કાલ હવાય ખેતરમાં પાણી આવશે કે, અને પછી હું ઉકલ્યું ને તે બીજા દાડા ખેતરમાં આવ્યા કે પાણી નહીં કી ચમ શું થયું?
અલા દોડા, એ દોડા
આપણે બોર બનાવી દેવો.
આ આવ્યો જો
ઓ તો પાગડી ચીવડી હો.
ઓઢા,
જવા દે, બોલવું હતું.
તો હું કોઈ પાણી વાળી આવે કુ તમારે તો?
અરે એ જ ચર્ચા થાય
એટલે મારે પેલા ઈંડા ને ઘઉં તમાકુ ના બધું ઉકાય કે.
તો અમારે નહીં, અમે ગારા બહુ બાજરી વાપી વાત કરી.
ઓહો,
અને
ચારનો 3 દાડાથી પાવડો ગભર લઈને જાઉં પાછું આવું હતું, પાણી નહીં અડ્યું.
તાન સાચી વાત હો.
પાછા ઓમ આમ સાચી તો અમારે નહીં હુકાતું.
મારે તો પૈસા લઈને ગયો હલ્યા પેલા મારા
અને કેટલા લઈ ગયો તારા?
5000 5000.
અરે આ ઓઢો જેમ ઓમ કરી રહ્યો, કોઈ ખબર પડતી નહીં.
5000 નહીં લ્યા, 1000 રૂપિયા આલ્યા આવી ખેતર ઉપર, બરાબર. મને કે પૈસા
તારા કોરું પડ્યું હોય ને તું પોતે તારા ખાવાના ફોન પોતે તારા લે વાત કરે ને.
મને ચોથી ખબર પડી આપણે ખાવાનું ઠેકાણું નહીં.
ચોરી ચોકન કરીએ આપણે ખાવા માટે, શાકભાજી તોથી ચોરી કરીએ તો પછી ના બોલાય.
એ નહીં જ કરીએ. સાચી વાત. બધું એનું
2000 રૂપિયા લે આય. કેટલા?
2000 આલ્યા તું થઈ ગયું. પેલો નંબર મારા ખેતરનો.
2000 રૂપિયા લે. વખત તારો નંબર હોય, તાર તો આટલું જ કટકું હક.
આ પેલો ચિયો ઊંધો મંડ્યો.
દલો.
દલો હોય તો
તમે એને અલગ અલગ લાઈનનું પાણી આવે પાઇપો ઉથમાં
આ તો દલો છે, ઈ જઈને ઠેકાણું પાડ દેવો.
યા પેલી સગવડ કર દે હીરો. બોર ચાલુ થતો પોણી ખેંચી લે પેલું જ.
ચોકન કહેતા વાત કરે હોય કન પેલો નંબર આપણો હ
લે જઈને દોડી જઈએ દલા દોડે.
સાચી વાત.
લેડ એને ઊંધો ઉકલ્યું.
ઘઉં પીડા પડ્યા છે. પાઇપ ગોઠીને ચમનના પાહન જાવ પાણી લેવા.
દલા તમે ઊંધું ઉકલી હે પાછું તમને આ બધું
આ તો ઊંધું આ હમું જ કરું, પાઇપો ગોઠવું દેખાતું નહીં.
અમારે હું કઈ ગયું ને તમે પાઇપો ગોઠવજો, ચો મેળવશે?
એ તો બહુ કઈ મજૂરી કરવાનું દોલત ના હોય, બધું હુકાય. આ નહીં ઘઉં પડ્યા ચેવા પડ્યા.
એટલે પાણી જ નહીં આવતું ને પછી હું કઈ ગયું.
કહું તો પડે હું.
ચમનનો બોલા આટલો જાડો પાણીનો બબ્બો કાઢે લે.
ઓહો, એ મોટર કાઢેલી પડી જો.
કે મોટો કાઢેલી પડી ઓઢા બોલતા શીખ બોલતા
3 દાડાથી ઓટો મારું પાવડો લઈને આવ્યો જો, 3 દાડાથી સલંગ. આ ગારબા માટે પહેલો નંબર મારો હતો, બીજો અનો આવે પછી તારું આવે, તને ખબર હે? આ બધું કોરું પડ્યું તારમાં છે તો પોણી આવશે. તું એ વિચાર્યું જ નહીં, મોટર હજુ પેલા ખોલીને નાખી બહાર.
કઈ ખોલી?
હા 2-3 દાડાથી ખોલીને નાખી, જાણ માર નંબર આવે ને તારા વાળા ખોલીને નાખી દીધું એને તો બહાર.
અરે હું વાત કર, મારા ઘઉં પીડા પડ્યા, હું મોટર ખોલી નાખી દીધી, હું વાત કરે તું?
ઓના ઈંડા ને બેંડા ચોખા બધું હળી ગયું અંદર ના અંદર.
પેલા પૈસા લઈ ગયો સાહેબ.
અલ્યા કાલ 1500 રૂપિયા મેં આલ્યા છે.
હા લઈ ગયો ને 1500 કોલા એ.
તો આમાં પછી પાઇપો ગોઠવા જ કે હોય અને હું આ કણ એના મારી આલેલા હે.
આ એ 1500 થમ લઈ ગયો ખબર હે? હાલ હવે આનો નંબર આવશે, મને તૈયારી થઈ હોય એના પાયા પેલા પૈસા લઈ લેવા દે. મોટરનું થાવ હોય થાય. જો મોટર બહાર નાખેલી હોય ને બગડી હોય ની મોટર તને કહું બોરની,
અલ્યા એ તો પણ વાત કરાવી દે કે.
તો આ 3 દાડાથી અડિયો કરું હું ના ઓનો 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 હું કોણ એટલે કે હવે મારો નંબર આવે એટલે આર્યો હંગાત થયો. પછી કાલ 2 દાડા પછી તારો નંબર આવશે, એના પેલા તારે હંગાત આપવું થાય.
અલ્યા
હું તો જઉં છું ઈકન જો.
તારે તો કાલ પૈસા લઈ
તમને તો ભારે કરી અલ્યા. ઘઉં મારતો છે પીળા પડી ગયા છે, પોણી વગર તો ચાલે એમ જ નહીં. હા જવાન અંગાત જવું જ પડશે કે મારે હું તો પૂછો રહી ગઈ. લેડા તાન જવાનું ગોઠવ્યું
હું તો 3 દાડાથી જઉં, આજ બધા ભેગા થયા
ગયો. આજ એને હલાઈ નાખવું
કે મેં ત્યાં કુવામાં પડશે બધા ભેગા થઈને.
એમ નહીં કહેતો, એને આજ હલાઈ નાખવું. પૈસા પેલા લઈ જાય, પાણી નહીં હાલતું, બધું હુકાઈ હેડ્યું.
લેટ જે વાત જોઈ નહીં.
લેણો હલો.
પેલો નંબર આપણો શું કીધું?
એટલે આપણો જ પછી ઓનો આવશે ને પછી દલાનો આવશે.
એડા કોઠા કંપની ચમ હું વાઢો ને પાછા પાછા રહો.
પકડો
કસરત તો કરવી પડશે કે અમે ઉંમર થઈ તો શું કરે?
તો જો આટકું બાટકું પછી વેરાઈ ના થાય, ઘણા ગળપણમાં મંડ્યો હતી.
અલ્યા વેરાતું છે લે.
અરે તને શોભા લ્યા, આ હું કરવા બેઠો લ્યા તું?
આવું આવું લે કસરત કરું, હું કરું તા
અરે પેલું હુકા પાણી આલો કે
ફૂકાતું હોય તો પૈસા આલો. આ પૈસા નહીં મારા ભાઈ.
અરે 1500 લઈ ગયો મારા પણ હમણાં હું વાત કરું તું
લા પૈસા.
તે 1500 કોઈ થાય?
તો મારે તો જોવાનું હોય, બોર બનાવી તો તારા જોવાનું હોય, વસ્તુ ના જોવાનું હોય.
આજે આટકું બાટકું તૂટી જા ચાલુ થા બતાય.
આ આપણું કામ નહીં આ તો.
હા પછી
બોલો બોલો, પૈસા લો આયા છું.
લેવા આયા એ પોણી.
મારા પેલા ઘઉં કઈ હેડે
એટલે વાત સાચી, પણ હાલ પૈસા નહીં યાર, પૈસા.
અરે
ચમનજી કસરત કરતા કરતા શેડો નીકળી ગયો.
અરે આ અરે
આપણો એ નીકળી ગયો અને શેડાને ચો વાત કરું તું?
મારી મોટરે બહાર નીકળી જઈ, શેરાની ક્યાં વાત કરી તું?
મોટર નવી લાવવી એક પછી નહીં લાવવી?
મોટર ને હાલ પૈસા નહીં, હું લાવું કે તમે આલો
અરે હમણાં તો લઈ ગયા અમારી જોડી.
બધા જોડી લઈ ગયો હું, તમને જોડી નહીં લઈ ગયો.
તું કર ભાઈ, મારે ઘઉં કોઈ મારે નહીં ચાલે. હું તને ચોખ્ખી વાત કરું, મારા ઘઉં એમના બળી ગયો, મારે મજૂરી માથા પર હું તો 20,000 રૂપિયા લઈ પછી બધા ખર્ચા. શું કેવું લે?
એ દલા, આ યુવાની વાટલી જોજે તો ઉકાય લંઘાય જોજે ખાલી.
એ તો ભાઈ ઘરનું પાણી, ઘરની ખેતી બહારનું હુકાય લે.
અલ્યા પણ વાત સાચી, પણ મારે પી પછી મોટર બળી ગઈ, હું શું કરું કે?
પાણીનું કર તું, પાણીનું કર.
એ તો
મારે બીજું કોઈ જોવા નહીં. પાણીનું મારે આ બધું છે. ઓનું તો ગારો બાન પડ્યું એમ ના એમ ઓન આ ઈંડાના એમને ઈંડા કરવા મળ્યા ભૂઈ. અને મારે તો ઘઉં
5-5 હજાર કે તે કરાવી દઉં પછી કાપી લેજો.
તો ગુડા મોનોય નહીં, પચપચ પેલા એડવાન્સ 1500 લઈ ગયો મને.
મારા જોડે 2000 લઈ ગયો હ.
આમાં 2000 ને 1500 થી કોઈ મોટર હમી થતી છે? વાતચીત કરો યાર.
અરે એ તો તારે કરાવવાનું હોય, એમાં ના હોય એ વાતચીત. અમે કલાક વાળી તને હાલ લઈ.
વાત સાચી છે. તમે કલાક વાળી આલો, હું ચો ના પાડું ગયો? ના પાડું.
એટલે અમે એકલા એકલા અમે ગ્રાહક છીએ તમારા.
બેઠો બેઠો આટકો ભાઈ જાય ને, અમે તો પૈસા જવી લે.
એટલે કે પૈસા જશે, પૈસા લે જતા હજી કોઈ આટકો પાછો મરી તો નહીં જવું કે?
તું નખાય પેલા મોટા વગર મોટર નખાય, પછી તાર જે નાટક કરવો હોય કહું કેવું લે.
તાણ માં કુવામાં જ પડશે.
એટલે દોયડા તું ઉપર તાર હાલી જજો, હું જવાનો વાત.
અલ્યા હું ખેતરમાં હતું, મારે પાણી વળ્યું નતું આવ્યું. હાલ હું ગારબબાનું ખાય ગારબબાનું પાણી નહીં, એડવાન્સ પૈસા લઈ ગયો આવ્યો.
ઓ જોયું બાબા સુમર્યું
અને જે દાડો પાણી હતું ને ખેતરમાં, એ જ દાડો કે મોટર બગડી બોલ, એ જ દાડો એને પૈસા તો લઈ ગયો પેલા, કે પેલાથી બગડેલી જ હતી.
ના ના યાર, નથી બગડી. તારે આમાં શું કહું, મારે કહું પી રહ્યું છે એટલે હારું બંધ થઈ તો ચાલુ જ નથી, બળી ગયું.
એ બધી મેલ વાત. તાર પોણી ચારથી હાલવાનું કે મોટર બધું તારે જોવાનું, એ બધું અમારે ના આવે અમારામાં.
આમાં હાથ પૈસા નહીં, હું હાલું કે?
એ પૈસા પૈસા તું ચોકથી લાવી વેચવા, અમારે તો જોવાના આવે. અમારે તો શેતમ ટાઈમ હા, અને એમાં
અમાર તો કલાક વાળી હાલ લઈએ તને.
તમે તો તમારી વખત તો બતાવી હો,
એડવાન્સ આલે પડે.
તો બતાવવાની જ હોય કે તાર
અમારી મારે આખી વટરી, આખી એંડા મેંડા બધું હુકાઈ ગયું, એ લંઘાઈ ગયું બધું.
તે કટર મરાઈ દે.
કેવું બોલે એટલે કેવું બોલે, મને રીચડા એટલે મને પકડશે ખાલી ઓને વેટાળું. હું હમણાં હાલ હમણાં બોલ ને બોલ.
આગળના પછી હિસાબ શું બધો જોડે એમ સમજતા ના, પછી ભૂલવા પડશે આગળના હિસાબ.
દલા પછી હુકાય તો હુકાય તાર, બીજું હું.
તું પાણીનું કર ભાઈ, ઊંધી વાત ના કર. આપણે ઊંધી ખપતી નહીં, તને કહી દઉં ચોખ્ખી વાત. જો પછી ઊંધું થશે હોય તો પછી.
હા તો એમ આગળનો હિસાબ આલો કે મને મૂચે ના પાડે, અમે જમા મિલે ચાલે
અરે લેવાના અમાર તાપા નીકળી 1500 અમારા તું લઈ ગયો વગર પાણી આવ્યો.
પણ એ તો
અને 2000 માર જોડી લઈ ગયો તો હાનો હિસાબ કરવાનો હોય?
અને એ તો આપણે
ઉપરથી તારા કલાક વાળી મને આ આલી કલાક વાળી અમારે વધી ઉપરથી લેવા નીકળી છે, પણ 1500 રૂપિયા તો નહીં જોઈ કલાક વાળીમાં.
તો પણ નહીં લેવાના? પેલું પોણી નહીં લેવાના તમારે?
પાણી
પણ આલ્યા વગર
પાણી આલવાની નો હિસાબ બાકી રહે તો તમે લઈ જાઓ તો બરાબર છે.
લાવો કે તે
હા બેહો બેહો, શાંતિ તો રાખો.
હું બેહા યાર, બેહા જેવું રાખ્યું જ તે એમ તે
ના ના બેહો,
ખેતરમાં બંબો નાખજો સીધો, એટલે અમારે તો પાણી ચાલુ થાય.
બસ હવે વાત બધી પૂરી જાય એટલે
ના હોય તો કુંવર લઈ જાય ને છે તો મારા ડાયરેક્ટ છલી દેજે.
એ તો ઉપર તો નહીં કે કહીએ લઈ જાવ. શું કેવું લ્યા?
હા, ઉપર તું નહીં ને કહીએ લઈને આવી ગયા હોત.
દલા અમે પગ દબાઈ દબાઈને થાકે એવું છે, કોક કરો તાન, બીજું શું કરીશું તાન?
અને બીજું રહી જતું તું ભાવે કેટલો ઊંચો લી,
અરે હોક ભાવ તો લે તો આપણો પાક એ મહત્વનું છે,
તો પછી પાણી તણાલવા શું જો આવે પેલું તારે
તોય નહીં હાલતો. અત્યારે તારે મોટર ખોલી નાખ્યું.
તમે તો કેવી વાતો કરો, હું જાતે બારી કૂટ્યો એવી વાતો કરો કે યાર.
અલે પણ તારા વટ કરાવવું પડે ટાઈમ ટાઈમ નહીં ખબર હવે.
તાણ બોર કનો હ તમારો, તો પછી તાન જવાબદારી કનામાં આવે?
કાકાનો તારો.
તો તમારું નહીં અમારું હોય તો અમે આવું ના પડી મેલ્યું હોત.
અચ્છા હું કહું, તમે મને બોલ બોલ કરો તો મને આ જુઓ તો ખરા, નવી મોટર લાવી નાખી છે.
તું નહીં મોટર એ પોણી ચમ નહીં આવતું તને?
પણ યાર લાઈટ તો આવી જુઓ કેમની માં આવે.
કેવો વાર થયો આજ વળી?
એ તો તારા પેલા કેવું પડે કે ભાઈ મોટર હું આજ લાવ્યો હું.
મોટર હું લાઈટ નહીં પણ લાઈટ આવે તો હું તમને ફોન એ કરું કે તમારે હોમે ના કરવો પડે.
એટલે ચમન પાણી માં વારો.
એ હું કહું
હા
પેલું પોણી મને આલજો. આ બે વાગે પછી મારે ઘઉં કોઈ એટલે કહું હો.
હા એ બોરે પેલો નંબર કનો આવે?
શું કીધું?
તાન
ચમનજી હાથું બોલજો, નંબર કનો આવે તારે પેલો આપો.
હવે તમે ના હોય તો વારા પછી પૈ દો પછી મારે
હા
ચમન પેલા 2000 આવ્યા હતા ખબર ને, 500 બીજા લઈ જજે,
પૈસા તો લઈ ગયો,
બધા પૈસા આલે પછી કોને નહીં આલે?
તો ચાલે મોટી પાઘડી હે. અમારો પેલો નંબર હો.
500 બીજા લઈ જજે, પણ પેલું પાણી આલજે.
પૈસાનું ના રોવાનું હોય. આપણો શું વાત થઈ હતી? ખેતરમાં પૈસા આલ્યા ને પોણી બંધ થઈ ગયું, મોટર બગડી. પેલા આપણા ખેતરમાં પોણી નાખો.
તમને ના પગ દબાવો એનો નંબર આવી જાય પેલો.
નહીં લેવું. આ દાદા એક મિનિટ હાથ જોડે એને જોડશે નહીં.
ભાઈ પાવડો મેલ દે, વાનો પગ કાપી નાખું, પગ દબા નહીં.
તારા ગળા હલો તારા હાલજે.
તું છેલ્લો નંબર.
એ 2000 લઈ જજે અને 500 બીજા લઈ જાય, 2500 થઈ જાય. પાણી આપે જાય ને આપણા ખેતરમાં.
હા આખા ગામમાં ક્યાં ક્યાં તો
હા હવે આ તો કહી દે રાખજે પાછો તારે જઈને.
પેપર પાછું હતું હો.
ના લાઈટ વજી આવી જશે.
આજ વાગે આબાની 8 વાગે,
અય વારા પરથી જીમ હોય એમ પૈ દઈએ. પેલું અનું તું, બીજું અનું, પછી તું પૈ દેજે, બરાબર?
ના ના બરોબર, આપણે દાડા ગોઠવજે, રાતે બીક લાગે.
હા આપણા લાઈટ અત્યારે છે ને આવશે એટલે હા તો કશું હતો નહીં.
રાતે 8 વાગે આવે.
8 વાગે અમારે વાઘ છે આજે જો.
હા તાન.
એ રાતનો એ દાડા આપણો
ભાઈ બટન ખોલ દઉં, વાઘ જેવો લાગુ.
હા વાઘ છે અમારો, અને ઠંડી નહીં લાગતી, કોઈ નહીં લાગતી.
ના હોય તો શરત થઈ જાય પાર આવે.
આ વાઘ લાગે બંધ થોડી શીતળી જેવો લાગે.
આ જો કે દાઢી બાઢી તો
આ ને
એ જ ના તારું હું
કાળ મોટો જેવો આગળ છે ને ત્યારે
એમાં તો અઢો રખડે જ આયા. હે એ બધું જવા દે હેડો ભાઈ. હવે રાજા હજુ ઉંમર છે નહીં, ઉડા ઉડા ના કરશો વધારે.
એમ કરે કે આ બનાવી તે કસરત તો ખાધો.
આગળ આગળ તમારે આગળ મને કરવા દે થોડું.
બે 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 આપણું જ છે તાન.
ઓમ આમ ઓમ આમ કરવાનું.
ના બે પગ અડધે કઈ આમ આમ કર
આમાં શું થાય?
કસરત
ખાલી કસરત એટલે હું મને કોઈ મળે આમાં
વાહ
શરીર ફોરું થાય ભાઈ.
એવો. અરે દલો ભારે તો થઈ ગયો, અમે પૈસા ટકા બધી રીતે.
ખેંચ ખેંચાવું પડી ના જોય.
અરે
હુઈ દા હુઈ દા એમ નહીં ગઈ વાર.
દે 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 ખેંચ. અરે ત્યાં દરાજી
યા ડોકો દલો પડ્યો.
અરે કેટલો વજન ના લેવા મળ્યા.
લાલા
તાણ
પડ્યો બહુ હવા જ છે,
આ બધું.
બહુ હવા જ લેવા જોઈએ છે.
આવું લાવ્યો લે, આ વગાડે એવું લ્યા.
અરે યાર પેલો જોવા કે હું તમારે કરતી હું હારો જો બોડી બોડી બની માર મારતો.
ભાઈ હું કરું એક ફેરો?
આ બાજુ
તું થાય
તો તું કર લે, તું શોખ પૂરો કર તારો.
હું તો પાવ એમ ના પડું.
ના, તું તો ના પડી યાર.
આવી રીત કરાયા, ઓમ ના કરવા માથા આખો પડે, ઓમ કરાય.
એ તું જવાની તને
કેમ કરે?
એમ કરાય, એમ કરાય, એમ
આ જો જો જો.
અલે હવે વગાડશો રાજા એ પરિણામ તું બારા લ્યા.
આ વાઢો
તું તો
કરાય, એમ કરાય, કર.
ભાઈ, આ તો કેવું કર્યું, મને તો વાજ્યું આટલે. હું
કેવી રીતે પડે તને? તું ધક્કો મેલ્યું પછી
આ ધક્કો મેલ્યો હોય ને.
ખેંચાઈ ગયો.
ખાલી વાત અડાડીમાં જતો રહ્યો.
એ દોના તું કરતી.
એ તો ખેંચાઈ ગયો.
મારા આટકો ભાઈ જો એ પેલા ભાજેલો હું.
અરે હું તો કરી તું પણ મારે તો જરાક થતું નહીં યાર.
એક વાર તમે કરો યાર.
અરે કરી તું,
ના
ઓ ઓ, એક
કરી તું.
ના ના, તું કર્યું.
ના ના માર નહીં કરવું.
ખબર
હા,
ભાઈ તો કરજે.
વાનો કરવાનું
આ ઊંચું કરવાનું.
હા
આટલું બધું લાઈ લે.
હાઈ યાર,
જબરું લાવ્યો લે બધું. જો પેલા શેડો નીકળ્યો
અરે આ પેલો શેડો નીકળી જાય છે, જો ઊંચું કરવાનું ન કરવાનું.
આ આગળ અધ્યાર કરે, પાછળ છેડો નીકળો.
આમાં તારું બધું ને હરી જાય.
રાજા બધું પડી મેલ.
આમાં તો બધું ને હરી જાય, પછી એમની ભટ પડે.
આ શેડા નીકળી જાય.
અરે
આગળ હજી તાર કોઈ તાર દરો તાર જેવો જેવો તો હલ્યા.
પાછળ જોજો, શેરો ના ને હરી જાય, માથે ને હરી ગયું.
તારો છેડો નીકળો, મારે બીજું કોઈ ના નીકળી જાય.
દોડા તમે તો જુઓ,
તો શું જોઈએ?
ઉપાડી જુઓ કે
જોજે જોજે જોજે.
એ 2 મિનિટમાં આવું.
બગાડ
જવું પડશે.
એટલે આ બગાડી ગયું અને તો
બગાડી ધોતિયો જો જો નાઠો.
આ ના ઉપાડી તો હોય હું કહું હવા કે નીકળી જ જાય કે આ ચમન જ્યાં ચમન ઓને ચમન શેડા નીકળી જાય, પેલા તો બીજું કોક નીકળી ગયું.
હે, પહેલાથી તો હું તો કઉ છું ને યાર કે નીકળી જશે ઊભો રાખજો.
માં તો ક્યારે ત્યારે ભાઈ તો નમાતું નહીં, શું કરું?
આ દોડા જોક આ એવું ફોરું ફોરું જોતું.
આ તો પોરું હલે, આ તો પોરું હતું.
હા
ફોરું ફોરું હે, એ ફોરું છે, આ ઉઠાવો.
આ પોરું હતું. આ બોલે કાટલા મેં ક્યારે દુખાવા માંડી. જો જેટલું પોરું હા સામાન જોજે પોરું હા.
તમને જોજે
તમે આમાં તોડીને નાખો યાર.
અરે મારે તો તાકાત જ નહીં.
ભાઈ, હું ઉપાડે મોટું
હા ઉપાડ, તું ઉપાડી રહ્યું. જો અમારા વાઘ ઉપાડ લ્યા બધા.
જો બટન ખોલી.
હા બધા ભાઈ ક્યારે ક્યારે
કેટલા ઉપાડું ઊંચું જો
પોરું હા,
આમ ઊંચું કરાય.
પોરું હા.
ફોરું એટલે લેજે લેજે લેજે.
આયો આયો દલો આયો.
ના માન નહીં લેવું
હા, એ તો ગાડી ભાગ હોય ગયો તું.
એવું તો બગાડી જ નતું ભાઈ.
એંડા જોવા જોતો ખૂબ બાજુ.
વાત કહું તમને, આ ઘઉં કુના બાજુવાળા
બાજુ લેવાના.
ખાતર કર્યું
એ મને બોલશી યાર.
જો ચમન
અને અર્જન્ટ થઈ ગયું યાર.
જે પાણી પીડીએ
એ બધું વેડી
તો જોતો દલાવ આમ કૂદતો કૂદતો ગા ગયા
કોઈ ને ગવા મોટો મારવા ગયો તો
નાખ. ઘઉં જોવા ગયો તો કેવા ઘઉં એ.
કાંઈ
એવું હતું.
ઓહો,
લે તો મારે તો મોમ થાય, હું નીકળું.
હા, તમે તમારે નેકળો નેકળો છો એટલે હું આવું.
પેલું પાણીનું કરી દેજો આપણો પહેલો રેલો હો.
હા હા, થઈ જશે.
પેલો ચોથી આવ્યો તારો તેનો.
આ રાતે અરે વાજી, કાલ તમે વાંચ્યું તો પમદા પાણી લાઈટ થાય.
તમે તો હજાર હજાર તો બે જણા લે.
અરે પણ છેતર પણ મળે ભાઈ. એ તમને સાચું બોલજે.
તાન.
હા, રાતે તમે વાળી દેજો.
હા ભાઈ, લે આ મારો ચિત્તો તૈયાર જ હોય તું.
હા, પાવડો આમાં ગભા કરાય. ખેતી કરતા આવડે નહીં તમને તો.
હા, લે હું જાઉં તાર.
હા
બા ગંગાજી, મને દાડા ચાલજો, રાતના વાઘ નહીં આપણે.
લે આ
શું કીધું?
હા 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 ભાઈ, પાણી વેડી ગયો હાલ જતા ઈ.
હન લેડો, એટલું ગોઠવજો હો. આમાં ઘઉં ખવા આયા, ખાતર કર્યું ખાલી હો.
લે જઈએ હો, તમારે પોણી રાતે કેવું ના પડે, મોકલી દેજે.
એ હારું એમ. હા હા,
લાઈટ આવે ચાલુ જ કરી દે, ખેતરમાં જ હુઈ રહું.
એ તો પાંચ દઉં આવે વી હો. ત્યાં શેતા બે બંબો પડી જા. હાલ બંબો મારો પાડી દીધા, નવી મોટર લાગ છે, પૈસા થઈ રહ્યા ને આ એ ગોતા નહીં, એમાં શું કરવું? હા યાર, મને તો કસરત કરવા દે.
કોનું ઠેકાણું પડી ગયું. આજ ઓનો વારો કાલો, આના કાલ ઓનો વારો અને દાડાનો વાઘ આર્યો.
મારા આવશે પોણી.
લેડો.
દાળ વાગ છે.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.